નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. Gujarat માં વાતાવરણમાં પલટો આવ્યો છે. અત્યારે અનેક જગ્યાઓ પર ઝરમર વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે કે આવનારા થોડા દિવસોમાં સારો એવો વરસાદ છે Gujarat માં નહીં પડે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ છે સક્રિય થઈ રહી છે, જેની અસર બાવીસમી ઓગસ્ટ બાદ છે એ Gujarat માં જોવા મળી શકે છે. ત્યારે અત્યારે આપણે વિન્ડીના મોડલથી સમજવાનો પ્રયત્ન કરીશું અને આ સાથે જ હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, શું ચાર્ટ જાહેર કરવામાં આવ્યો છે, ક્યાં ક્યાં વરસાદ પડવાની સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી છે. આ બંને મુદ્દાઓ પર આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલા આપણે વિન્ડી મોડલ પર નજર કરીએ તો વિન્ડીમાં અહીંયા આપણે જોઈ આપ જોઈ શકો છો કે Gujarat માં સામાન્ય વરસાદની જ આગાહી છે, સામાન્ય વરસાદ જ જોવા મળી રહ્યો છે. આ તમામ જે આખો પટ્ટો છે ડાર્ક બ્લુ કલરનો અહીં સુધી, એટલે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર હોય કે પછી મધ્ય ગુજરાત જ કેમ ના હોય, આ તમામ જગ્યાઓ પર વાદળછાયું વાતાવરણ રહેશે અને એની સાથે ઝરમર વરસાદ છે એ પડી શકે છે. એની અસર આપ જોઈ શકો છો કે અમદાવાદ, ઉત્તર Gujarat માં ખાસ કરીને મહેસાણા છે, રાધનપુર બાજુ એટલે બનાસકાંઠાનો પટ્ટો છે ત્યાં, અને પછી સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર છે, મોરબી છે, જામનગર છે, આ સાથે જ પોરબંદર છે, જુનાગઢ છે, આ તમામ જે દરિયાઈ પટ્ટો પર છે તેની અસર છે જોવા મળી શકે છે. મહુવા છે, ભાવનગર છે, ખંભાત છે. હવે અહીં તેની બાદ વાત કરીએ તો આપણે દક્ષિણ Gujarat ની આપણે વાત કરીએ તો સુરતમાં પણ ઝરમર વરસાદ છે એ પડી શકે છે એવું લાગી રહ્યું છે હાલ, અને એની સાથે સાથે વલસાડમાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. ત્યારે આ આખું સર્ક્યુલેશન છે, આપ જોઈ શકો છો કે અનેક જગ્યાઓ પર જે હિસાબથી વાતાવરણમાં પલટો આવી રહ્યો છે તેની અસર છે એ ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર Gujarat માં પણ જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના અમુક દરિયાઈ કાંઠા વિસ્તારોમાં તેની અસર છે એ જોવા મળી શકે છે. હવે આપણે વાત કરી લઈએ કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, જે ચાર્ટ જાહેર કરવામાં આવ્યો છે, એમાં સોળ તારીખની ખાસ વાત કરવામાં આવે તો વરસાદનું જે પૂર્વ અનુમાન છે, આ સાથે જ દીવ, દમણ, દાદરાનગર હવેલીની જે અનુમાન છે એ પણ આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ આ તમામ જે green portion, dark green portion આપ જોઈ શકો છો, એમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. એટલે અપ્રોક્સ છવ્વીસથી પચાસ ટકા જેટલો વરસાદ છે અહીં અહીં પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એમાં કયા કયા વિસ્તારો છે તો આપ જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે તેનો સમાવેશ થાય છે. અને હવે આ જે ડાર્ક બ્લુ પોર્શન આપ જોઈ રહ્યા છો, માફ કરજો, લાઇટ બ્લુ પોર્શન જે આપ જોઈ રહ્યા છો એમાં ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત પર તેની અસર છે એ પણ જોવા મળી શકે છે. એટલે એમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી શકે છે, જ્યારે એકાવનથી પંચોતેર ટકા આસપાસ અહીં વરસાદ પડવાની સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે સોળ તારીખ બાદ સત્તર તારીખની પણ આપણે વાત કરી લઈએ કે ચાર્ટમાં શું બતાવવામાં આવ્યું છે. તો સત્તર તારીખનું જે વરસાદનું પૂર્વાનુમાન છે એ આપ જોઈ શકો છો કે એ જ મુજબ છે. સોળ તારીખે જે પૂર્વાનુમાન છે એ જ હિસાબથી અહીં અમુક વિસ્તારો પર જે છે હળવા વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. જેમ કે કચ્છ છે, સૌરાષ્ટ્ર તમામ વિસ્તારોમાં છે હળવાથી મધ્યમ વરસાદ છે, ગાજવીજ સાથે વરસાદ છે એ પડી શકે છે. એમાં કચ્છ છે, સૌરાષ્ટ્રના આખો વિસ્તાર છે, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા પર એની અસર જોવા મળી શકે છે. અને એની સાથે સાથે હવે ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એ તમામ વિસ્તારોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવેલ અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ અને એની સાથે સાથે મધ્યની સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ તમામ જે વિસ્તારો છે એમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. સત્તર તારીખે હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. ત્યારે આપ અમને જણાવી શકો છો કોમેન્ટ બોક્સમાં કે આપના ત્યાં વરસાદી માહોલ છે કે શું છે, વરસાદની સ્થિતિ શું છે, શું વાદળછાયું વાતાવરણ છે કે પછી શું લાગી રહ્યું છે, ત્યાંની આપના વિસ્તારની સ્થિતિ છે એ શું કહી રહી છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.